સીતારામ બધાયની. ચાલુ કરી દીધું ને? સીતારામ બધાયની. આજ તો મોડા મોડા સીતારામ કરીએ. વિવાહમાં જવાનું હતું ને તે તૈયાર થતા હતા. અમારે બાપુના મોહિયાના દીકરાના વિવાહમાં હે, વિવાહ હે. જાનમાં જાવું, હા, બોખીરેથી ભાવ પરે જાય જાન. કાલે તો બધા ગયા હતા, માંડવામાં ગયા હતા ને પછી સાંજે સાંજીમાં ગયા હતા જઈના પપ્પા. અટાણે અમે જઈએ ખાલી બે જણા જ. જઈની ભૂમિયા વદર ગયા બાપુ, નકર તો એની ભેગું આવવું જોઈએ. જરીક તમારે લઈ જા. અમારી હિંબર ગામની નિહાર હે પ્રાથમિક. ત્યાં જા ભણવા. આ દવાખાનું એ ગામમાં ઘણું મોટું હે નો?
PHC હે.
હા, દવાઓ ને બધી જડે. આપણે કઈ લેવી હોય ને તો એ પાછું સરકારી હે, ફ્રીમાં જડે. ને એ મમ્મી હાલતા થઈ ગયા. ને અમી જો જાન ની નીકળી હોય ને તો 3 માલી ઊભી. હા, બોખીરેથી ભાવ પરે જાય એટલે 3 માલી ઊભી તો પછી જાન ભેગા થઈ જાય હું ઈ. ની જો નીકળે ગઈ હે ને તો પછી વાહે મારે હોય. જઈની હવારમાં મોકલે ગા બાપુની ને ભૂમિયા વધે ફૂઈને ઘેર, નકર તા ઈ આવું છે રોગો રોવે ની રોગો પછી ભેગો આવે ને તો હેરાન થાય. એક તો ટાયા માંદા થાય એટલે કામ ઈ નાપડીને બધા હેરાન. એ તો ઘેર હોય ને તો એની મજા ને ખાઈ લે બધું. એ તો પરોઠું ને બટેટા વાળા ભજીયા ને કરી દઈએ ને માં, તે ખાઈ લે, કઈ ભૂખ્યો નહીં રહીએ. ને વિવાહમાં જાય તારે જ ઘરણા ને પહેરવાનો મોકો બાયુની જડે ને, અહીં તો ન પહેરાય. તો આ ગંગા જમના ના મારા હે ના, આ માના હે, મા કે પહેરતી જાય કે. ને આ બીજા બધા મારા હે. ઘરણા તો બાયુની ગમે ને કીણી ન ગમે, પણ અહીં તો કઈ ન પહેરવાનો મોકો જડે, વિવાહ હોય તાર પછી પહેરાય. એવું બધું હે. આ પાટલા મણી આપ્યા હતા, હગાઈમાં ચડાવ્યા હતા પાટલા. મેરાથી હાવ ડિઝાઇન દેખાડા. ગોળ ને તો આવા હે ખૂણાવાળા. આ ચીણકું સેટ તો હું લગભગ વિવાહમાં જાના એટલે બાયું મને પૂછે કે આના ફોટા પાડે, એ કે હમણાં તમારું તારું ઘરણું બહુ ગમે. તો હાલો એ પછી ના જેન વિડીયો ઉતારી.
આ વર્તુ નદી હે ભોમિયાવદર ને પારાવાડાની વચમાં. આગળમાંથી આવે અહીં, અહીં જાય, અહીં ને પછી ફાટાણા એમ the ને એની રાવલી થઈને એને ઘેડમાં પૂગે જાય ને કઈ ઘેડમાં પછી પાણી બધે દરિયા.
હા.
જા પારાવાડાનો મેર સમાજ ના વિવાહ હે આજ કોક નિહાળ પારાવાડાની હાઈસ્કૂલ. જો અમે હિહલી the ને આવીએ ને ત્યાં લીરબાઈનું મંદિર હિહલી જાન નીકળે ગઈ હતી, એટલે પછી અમે મારા બાપને ગામ થઈને જઈએ. આ મારું ગામ હે હિહલી, હું હિહલીની હે. ટ્રાફિક હે અમારા હિહલીના પાદરમાં જોઈ લ્યો. આ અમારી નિહાળ હતી, આજે અટાણે બને ગયું ને ઈ મારી પ્રાથમિક સ્કૂલ. આ હું આ ભણી. અટાણે તે સ્કૂલની પાડેના ડોમ બનાવી દીધો. આ અમારી નિહાળ હતી. ત્યાં હિહલીના પાદરમાં ટ્રાફિક જામ.
બીજે કઈ છે આમાંથી નીકળાય કે?
ના ના, અહીંથી ને નીકળાય.
નીકળાય, બીજો રસ્તો નથી કઈ?
એ વાંથી તો બીજો રસ્તો છે. મારા બાપની વાડી ઉપરથી નીચે ખારામાંથી જાય.
પણ આથી ત્યાં નીકળાવવું જોઈએ ને, ખારામાંથી
આથી ઘણા ઓલા નીકળે હાલે આગળ ની.
ઓલે મારો ફોન કા લાય કે મને તો.
આ ટ્રાફિક હતી. આ સ્કૂલ હું 1.5 વર્ષ ભણ્યા આવી. આ જૂની સ્કૂલ, આ સ્કૂલ અટાણે અમારે હિંગલીની બંધ થઈ ગઈ. અમારી હિંગલીની સ્કૂલ ત્રીજી આગળમાં બહુ મોટી બની પ્રાથમિક સ્કૂલ. મારા આતાનો ભાઈ, મારા આતાનો પાંચ ભાઈઓ, એનો એક ભાઈ પરબત આતો હે ને એ ઇંગ્લેન્ડ હે, તો પરબત આતાનો દીકરો હે ને એને વૈવી આખી આખી સ્કૂલ 1 કરોડની બનાવી. એ મારા પરબત આતાનો દીકરો તા ઓફ થઈ ગયા, એની વહુ હે ને એની બનાવી દીધી. એ ઓલી ગામમાં હાવ ત્રીજી છે. એ સ્કૂલ મેં તમને દેખાડી, હું ભણતી, બીજી હું ભણ્યાવા જતી એ વટાણે ત્રીજી સેટ બની આગળ હાવ પગતાણમાં ખેતરોની વચમાં હે.
ની વા ટ્રાફિક ઉતે ને અમે અમારી હિંગલી નહીં વૈશમાંથી નીકળ્યા. મી મારગ દીઠો, મી મારગ દીઠો ને આય આય એ દીઠો.
કઈ ને દીઠો. તારા કરતા તો વધારે મણી ખબર હે.
આય આય જાવા દ્યો નહીં હું તો.
કામ ખબર હોય તારા કરતા.
આ ઘણી
અહીંથી અહીં જાય ને અહીંથી ઈ કામ આ હું નીકળે ગયો જો આ હિંગલીમાંથી કામ નીકળે.
એ વાય નહીં જવા દ્યો. હું દેખાડા તમે તાર કામ.
કામ હું દેખાડા કપાર. આ હું નીકળે ગો તારા ગામમાંથી.
હા, પણ તો તમારું હાહરાનું ગામ હે, તમને ખબર ના હોવા જોઈએ ને.
કા હું આ કોરા કોઈ દી નતા આવ્યો તો જો નીકળે ગો ને.
આ અમારા હેલીનું પાછલી ઓલ્યું હે, ગામની પરવાડી કે ને એ પરવાડી હે. ને વાં આખી જાન હલવાઈ ગઈ. હાંભી બે ગાડીઓ હે ને ખબર નહીં ઘાર નીકળ્યા હતા. અમે 5-10 મિનિટ તો ઊભા, પછી અમે આઈ નહીં નીકળેલા.
મી કાઢ્યા.
હા ભાઈ, તમે
હા,
આગળ મારા બાપાની વાડી દેખાય હે ને, તો હું તમને દેખાડી, નકર પછી આવતા ખરે દેખાડી. હા, જા આપણે ખબર હતી હજી તો વાંતા આજે કઈ કેટલી ઘડી ઊભો તાર થાય
ઈ નીકળીએ જ નહીં હજે ત્યાંથી.
ખબર નહીં. જાન હે કોકને હલો
ત્યાં આખે આખી જાન હલવાઈ ગઈ એવી એ જાન કાર ક્લિયર થાય. જ્યાં આ સેટ એવ નીકળ્યો એને વાહે તો આજે હલવાઈ ગયેલ પડ્યા એને.
આ નીકળ્યો. હા, હજે તો હલવાઈ ગયા, એક નથી જતા.
હા, જ્યાં એક જ લાલ બોલે ઓલા વાળો નીકળ્યો, ઇનોવા વાળો.
હા, એવું ના ના, આથી તમારા બાપાની વાડી આ બધું યાડું હોય એટલે નહીં દેખાય.
હવે અહીંયા જ જવાનો ને ઓલા ઇનોવા વાળો જાય એને.
હા હા, ઇનોવા વાળો ગો ને ઈ ઓલે મોમાઈ માને મંદિર છે ને વડારામાં સડે જાય ને આઈ ની જાય મારા બાપાની વાડી.
હા,
મારા ને જ દેખાતી, આ બધું યાડું આવે છે ને.
આથી અહીં દેખાય નહીં દેખાય.
જો બસ ને તો જ્યાં જાન નહીં.
બસ માન માન નીકળી કાર ના હલવાના હતા. આપણી 10 મિનિટ ખાઈ ગયા.
અમે ગૂગલ મેપ માંથી આવ્યા, એમાં આડા આવરા થયા ને હમણાં કે ભૂલા પડે ગયા, પણ તીર નિશાના ઉપર જ લઈ ગયું.
અમે પૂગે.
બે ને ઉતારેલા.
ઓળખાણ દીધી હો પછી આ જાય મારા ઘરવાળાના મામા દીકરી, કોઈની દીકરી.
આ જો, આ ફોઈની દીકરી, આ ફોઈની દીકરી હે ને આ ફોઈની.
રસ્તો બેન થોડો રસ્તો.
હા.
ફોન કરે.
ફોન કરે દે.
હાલો, અમે ખાઈ પીએ ને હાલતા થઈ ગયા વિવાહમાંથી. 2 વાગ્યા ને?
હા, 2 વાગે.
2 વાગ્યા. આપણે કઈ હે? આ હે ભરી સૌથી ભરી, આપણી સૌથી વધારે ભરી. જતા બી સાડી. ઓહો, ચારે બેહવા દીજો, ભાગો નહીં નહીં. ઓ તપે. હા, કંતારો
આ બધા ખોલે નાખે.
તપે એટલે આ ગાડીનો ઇલાનો હા આવે ને.
લેધર નો હા આવે.
લેધર નો હા આવે. આ સાગર સેતુ, સાગર સેતુ કાં વાળો કે ને આ હે હરહિદાઈ વાળો, લગભગ રોડ આ જ છે. હરહિદાઈ દ્વારકા જાય ને ઈ રોડ. આજે અહીં બે સાઈડ ફોર લાઈન કે ને આને? આ ફોર લાઈન આજે આ નવા બન્યા ને ઈ જ રોડ હે લગભગ. આ એની હરહિદાઈ જાય ને આ કીવાનું મંદિર હોય, પાંચ ડેરું તો નહીં હોય. કયું?
આવડતા.
પાંચ ડેરા આજે આજ પાંચ ડેરા હે ઈ રહ્યા.
આવડતા.
પાંચ ડેરાનું મંદિર કે ને આગળ આ હે. આ મિયાણી ને હરહિદાઈ ના જાતો હોય આ રોડ. આગળમાંથી એમ એટલે આગળમાં દરિયો સીધો ઈ હે ને કે આગળમાં કઈ ગામ હે.
કોણ હતા દરિયો.
હા, ધીરે પાડજો જરા.
Make a slight left.
હા
જવા દે મસાલા
હા
આવે છે.
હા
એ પછી હોય એ આપણાથી મસાલા ન કર્યા હોય.
હા, એ આ ગામ કયું હોય ખબર ના.
આ વડારો જ છે લગભગ કે આ બીજું હોય.
ના ના, આ વડારું કાંથી. એ પછી અમે જ્યાં અહીંયા ફોર લાઈન હેઠથી અહીં નીકળ્યા. આ તો ઓઈલું હે
બોલ્યો
અબ જાય ચાલ.
ધાણા ને તો હે અજમા.
હાલો તો જઈ કાકો જા જાય.
બોલ્યો હે
હરખો તો ઝૂમ થયો. આકો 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 તો કઈ હરખો વિડિયો આવે કીનો આલ્યો તે ગમે તો લ્યો ગીરે કા જા રહ્યો
ખડસીતરો ગીરે ગો એ જે એ ગીરે ગો, એ ગીરે ગો. આપણી ગાડી આવે થોડો રે એ રે જઈ રહ્યો કે જાય
ને તામાંથી હું ઝૂમ થતો.
લ્યો દેખાય.